બોટાદ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ તથા સાધુ સંતો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેમાં જણાવ્યા અનુસાર ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં પચ્ચીસ હજાર મંદિર તોડવાનો નિર્ણય કરવામાં આવેલ છે જે ગેરવ્યાજબી અને હિન્દુ સનાતન ધર્મના લોકોની લાગણી દુભાવનારો છે મંદિરો એક હિન્દુ સનાતન ધર્મની આસ્થાનું કેન્દ્ર છે ત્યારે તે મંદિરો તોડવામાં આવે તો લોકોની ધાર્મિક લાગણી દુભાય તેમ છે વળી મંદિરમાં પૂજા કરતા સાધુ સંતો તેમજ ધાર્મિક લાગણી ધરાવતા નાગરિકોમાં મંદિર તોડવાના નિર્ણયને કારણે રોષની લાગણી ફેલાયેલી છે ત્યારે આજે બોટાદ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું છે કે આ મંદિરો તોડવામાં ન આવે અને આ મંદિરો તોડવાનો નિર્ણય પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે સાધુ સંતો સહિત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું છે વધુમાં જણાવેલ છે કે ગુજરાત સરકારનો મંદિર તોડવાનો આ નિર્ણય તાત્કાલિક પાછો ખેંચવામાં નહીં આવે તો વધુ ઉગ્ર વિરોધ અને આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવેલ છે જય શ્રી રામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વનરાજસિંહ નટવરસિંહ ખેર બોટાદ જિલ્લા પ્રમુખ વનરાજસિંહ કલેક્ટર કચેરી ખાતે આયોજન પત્ર આપવામાં આવ્યું છે સાધુ સંતોને સાથે રાખી શું આજે જે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા દેવામાં આવ્યું છે સાધુ સંતો દ્વારા એમાં સરકારશ્રી દ્વારા ગુજરાતની અંદર પચીસ હજાર મંદિરો પાડવામાં આવે છે તેમાં બોટાદનો બી સમાવેશ થાય છે બોટાદના બસો અને વીસ મંદિરો પડે છે તો એ માટે અમે એક આવેદનપત્ર દેવાયા હતા કલેક્ટર સાહેબ સાહેબ ઋષિને અને મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે આ મંદિરો ન પડે કે કાયમ માટે હિન્દુ ઉપર જ વાર થાય છે કાયમ માટે આ મંદિરો પડી જશે તો એની ઉપર નપતા સાધુ સંતોનું ગુજરાન કોણ ચલાવશે આ મંદિર એટલે

અને આજે ફરીથી જે નોટિસું મંદિરે અને ડેરીએ જે ચોંટાડી છે અમે બધી ડેરીનો અને મંદિરોનો સંપર્ક કર્યો અને બધા સાધુ સંતોને સાથે રાખીને આ મંદિર ન પડે તે માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજળ અડધી રાતે સાધુ સંતોની સાથે છે આ મંદિર નહીં પડે એ અમે ખાતરી આપી છે અને અમે હજી આ મંદિર પડશે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને આ અઠવાડિયાની અંદર આનું રિઝલ્ટ નહીં આવે તો અમે આવતા શુક્રવારે ધરણા પ્રદર્શન કરી અને આનો વિરોધ દર્શાવશું તમારો પરિચય બોટાદ મહાકાલીધામ ભાવેશ બાપુ કથાકાર તરીકે મારો આશ્રમ પાળીયા દોડ ઉપર સૂર્યાનગરની અંદર આવેલો છે અને આજના દિવસે જે આ એક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર જે આદિ અનાદિ ઋષિ પરંપરા ચાલી આવે છે જેમાં મંદિરનો મહિમા પહેલેથી જ છે તો જે બોટાદની અંદર જે વનરાજસિંહ ખેરે કહ્યું કે સરકારશ્રીનો એવો હુકમ છે કે નોટિસો લગાડવામાં આવી છે કે મંદિરો પાડવાના છે તો મંદિરો પાડવાની પાછળનું કારણ શું હશે એ કારણ પાછળનું જે સરકાર જે કારણ છે એ કારણ આગળ જાહેર કરે કારણ કે સંતો ઋષિ પરંપરાની અંદર મંદિર જે છે હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે પછી કોઈ પણ મંદિર હોય નાનું હોય કે મોટું હોય જગતંબાનું હોય ભગવાનનું હોય કે સદગુરુનું હોય પણ મંદિર છે એની ઉપર આજના સમયમાં સાધુ સંતો મંદિરની અંદર પોતાની સંસ્કૃતિથી આ હિન્દુ ધર્મનું જાગરણ કરી રહ્યા છે રોજી રોટી તો છે એક વાત સાઈડમાં છે પણ જે ભારતની સંસ્કૃતિ જે સાધુ સંતો એની પાછળ રાત દિવસ ઉજાગરા કરી રહ્યા છે કે આને રામ કહેવાય આને કૃષ્ણ કહેવાય આને જગદંબા કહેવાય આને હનુમાન કહેવાય આ મંદિરની અંદરથી નાનો બાળકથી માંડી અને મોટા સુધી કોઈ પણ વ્યક્તિને પૂછો તો મંદિરમાં હનુમાન ક્યાં છે તો મંદિરમાં ખબર પડશે તો આજે કરોડો રૂપિયાના અબજો રૂપિયાના મંદિર બની રહ્યા છે અને એ મંદિર જ્યારે પડવા માટે જશે તો પૂજારી હોય સાધુ હોય સંત હોય એને ગામડે ગામડે જઈ ઘરે ઘરે જઈ અને કીધું છે કે આ પાંચ રૂપિયા આપો મંદિર બની રહ્યું છે અને એ મંદિર જો પડી જશે અને એ મંદિર પડી ગયા પછી એ મંદિર પાછું જો ઊભું કરવું પડશે તો એ સમય હવે કોઈ પાસે છે નહીં અને આ તો આદિ અનાદિ ભારતની સંસ્કૃતિ છે પછી કદાચ વશિષ્ઠ હોય વિશ્વામિત્ર હોય જમજગની હોય પરશુરામ હોય રેણુકા હોય અત્રિ હોય હંસો હોય ગાર્ગીને હોય તો શાંતિપની હોય ઋષિ હોય કોઈ પણ હોય પણ કોઈ પણ મંદિરથી જ છે પછી દ્વારકાનો નાથ હોય તો એ ભલે અયોધ્યા હોય તોય ભલે પાવાગઢ હોય તો એ ભલે અંબાજી હોય તો એ ભલે તો આજના દિવસે જે બોટાદમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા નવથા હનુમાન મંદિર મહંત શ્રી નિર્માનંદજી અને જગન્નાથ મંદિર મહંત શ્રી રાજગીરી બાપુ જાગતા હનુમાન તુરખા રોડ તમામ કેશવ કેશવદાસજી બાપુ તમામ સંતો બીજા પણ અમારી સાથે છે આ બધાની એક જ અવાજ છે કે આ ખરેખર થવું જોઈએ નહીં અને આ તો આર્ય દેશ છે ભારતનો દેશ છે આમાં મંદિર પડશે તો પછી બીજાને કોને કહેવા જવું આ તો અખંડ મંડલાકાર છે અને મંદિર છે એ આપણું સ્થાન છે જેમ પ્રમુખ સ્વામી મહારાજે સંતો એવું કીધું છે કે જેમ પંખાએ એ ઉભા રહી અને પવન આવે છે મંદિરમાં ઉભા રહેવાથી નવી ઊર્જા પ્રાપ્ત થાય છે થાય છે અને થાય છે જો આપ તૂટી જશે તો ઉર્જા લેવા ક્યાં જશું મારું એટલું જ કહેવાનું છે કે જો આવતા શુક્રવાર સુધીમાં આનો નિર્ણય દેવામાં નહીં આવે તો જેમ કીધું એમ ધારણા પ્રદર્શન કરવામાં આપણે સંતો આ બધાની સાથે છે આપણો દેશ છે આપણું ઘરેણું છે મંદિર એ હસ્તુ જય શ્રીરામ જય જય શ્રીરામ આપનો પરિચય બાપુ જય જય શ્રીરામ હું શ્રી મહાન શ્રી નિર્માનંદ સરસ્વતી શ્રી નવહત્તા હનુમાનજી મંદિર બોટાદ કલેક્ટર સાહેબને આપવા આવ્યો શું હકીકત છે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગદળ તથા બોટાદના મંદિરોના સમસ્ત મહંતો અને હિન્દુ સનાતન હિન્દુના બધા પ્રતિનિધિઓ આ જગ્યામાં કલેક્ટર ઓફિસે આજ વિશેષ નિવેદન દેવા આવ્યા છે કે સરકાર ગુજરાત સરકારશ્રી તરફથી આવો નિર્ણય આવ્યો છે કે ગુજરાતના પચીસ હજાર મંદિરો જે છે એ પાડી દેવાના છે એના અમે વિરોધ કરો છો અને આ મંદિરો ન પાડવું જવે એવી અમારે સરકારની પાસે માગણી છે હિ મંદિરો જે છે આ હિન્દુ સમાજની સનાતન સમાજની જે છે આસ્થાનું કેન્દ્ર છે એ આસ્થાનું પ્રતિક છે અને ઉપર આઘાત થાય એ અમે ક્યારેક સહન કરી શકવા નથી એટલે આવતા શુક્રવાર સુધી અગર સરકારે આ નિર્ણયને પાછું ન ખેંચાયું તો અમે બધાએ એનો જાહેર તરીકે પ્રદર્શન કરીને અને ધરણા કરીને એનો વિરોધ કરશું